આ વ્રત અષાઢ માસમાં પૂર્ણિમાના દિવસે સૌભાગ્યવતી સ્ત્રી પતિના દીર્ઘ આયુષ માટે આદરે છે. વ્રત કરનાર સ્ત્રીએ પ્રાત:કાળ ઉઠી પવિત્ર થઈ પાણિયારામાં એવરત જીવરત માનું નામ લઈ દીવો કરવો ને પતિના આરોગ્ય અને શ્રેય માટે સ્તુતિ કરવી. દિવસ દરમિયાન ન લેતો ફળાહાર કરવો. રાત્રિના જાગરણ કરી માતાના ગરબા ગીતો ગાવાના. આ વ્રત પાંચ વર્ષ સુધી કરવું પડે અને પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવાનું. આથી એવરત જીવરત જીવંતમાં પ્રસન્ન રહે છે. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી દેહે બીજા બ્રાહ્મણો કરતાં તે સુખી હતા. ધન અને ઢોર ઢાંખર હતા. સંતાનમાં એક પુત્ર હતો. એક દિવસ એક જોશીએ બ્રાહ્મણના પુત્રનું એવું ભવિષ્ય ભાખ્યું કે તમારો છોકરો કુંવારો રહેશે ત્યાં ત્યાં સુધી તમારો છે, પણ પરણશે તો તે જ રાતમાં તેનું મૃત્યુ થશે. બ્રાહ્મણ બ્રાહ્મણીને આથી ચિંતા થઈ, પરંતુ દિવસો વીતતા વીતતા તે ભૂલી ગયા. છોકરો રૂપાળો હતો, વળી ભણવામાં હોશિયાર હતો. તેથી જ જવાન થતાં તેને તેના એક દૂરના ગામની સુંદર કન્યા સાથે વિવાહ કરીને તાબડતોડ તેના લગ્ન કરી દીધા. લગ્ન સુખરૂપ થઈ ગયા અને જાન પાછી ફરી. પણ અડધે રસ્તે બધા આવ્યા ને મેઘરાજાએ તાંડવ નૃત્ય શરૂ કરી દીધું. જાનૈયાઓ તો વરસાદના તોફાનથી બચવા જ્યાં નજર પડી ત્યાં જતા રહ્યા, પણ વર-કન્યા તો સાથે જ રહ્યા હતા. તેઓ ઘૂંટણભેર પાણીમાં એકબીજાના હાથ ઝાલીને માંડ માંડ નજીક દેખાતા એક મંદિરમાં ગયા. ત્યાં મંદિરના ચોતરા પર ચડતા જ એક નાગે બ્રાહ્મણના દીકરાને દંશ દીધો. જોતજોતામાં તેના તેના અંગમાં ઝેર વ્યાપી ગયું ને મૃત્યુ પામ્યો. કલ્પાત કરતી વહુ તેના પતિના મૃતદેહને લઈ મંદિરમાં ગઈ અને મૃત પતિનું માથું ખોળામાં રાખી વિલાપ કરવા લાગી. તેણે મંદિરના કમાડને અંદરથી સાંકળ લગાવી દીધી. આ મંદિર તે ચાર દેવીઓનું સ્થાન હતું: એવરતમા, જીવરતમા, જયમા અને વિજયમા. આ ચારેય દેવીઓના આ મંદિરમાં વાસ હતો. અત્યારે બધી દેવી બહાર ફરવા ગઈ હતી. અડધી રાત્રિ વીતી હશે ને એવરતમા મંદિરે પધાર્યા. તેમણે મંદિરના કમાડ બંધ જોયા. આશ્ચર્ય થયું કે કમાડ બંધ કેમ છે? એમણે કમાડ હચમચાવી મોટા સાદે કહ્યું, મંદિરમાં જે હોય તે બહાર આવે, નહીં આવે તો શાપ ભોગવવો પડશે. તરત વહુ પતિના મસ્તકને નીચે રાખી કમાડ ઉઘાડવા આવી, પણ કમાડ ઉઘાડતા જ એટલો બધો પ્રકાશ પથરાયો કે તેની આંખો અંજાઈ ગઈ. જોયું તો સામે દેવી હતા. વહુએ પગે લાગી કહ્યું, દેવીમા, મારા પર દયા કરો. દેવી બોલ્યા, તે મને ઓળખી નહીં? આ મંદિર મંદિરમાં મારું સ્થાન છે. હું એવરતમા છું, પણ તું કોણ છે અને મંદિરમાં પુરુષ કોણ સૂતો છે? વહુએ કહ્યું, મા, પરણીને તરત જ હું રંડાઈ છું. પરણીને હું સાસરે જતી હતી ત્યાં વરસાદ અને પવનનું તોફાન અમને નડ્યું. હું અને મારા પતિ જીવ બચાવવા માંડ માંડ આ મંદિરના ઓટલા સુધી આવ્યા તો મારા કમભાગે મારા પતિને નાગે દંશ દીધો ને તે મૃત્યુ પામ્યા. આપ તો દયાળુ દેવી છો, તો મારે ચૂડી ચાંદલો અખંડ રાખો. એવરતમા બોલ્યા, હું જે કહું તે કરવા તૈયાર હોય તો જરૂર તારા પતિને જીવતા કરું. બોલ, વચન પાળીશ? વહુ કહે, માડી, મારા પતિ જીવંત થતા હોય તો હું મારા દેહનું બલિદાન આપવા તૈયાર છું. એવરતમાએ આટલું સાંભળીને મનડામાં કંઈક ચેતન આવ્યું. તે સાથે જ એવરતમા અંતર્ધ્યાન થઈ ગયા. મા તો ગયા પણ તેના પતિએ માત્ર પડખું જ ફેરવ્યું હતું. વહુ કમાડ બંધ કરી સાંકળ લગાવીને વિલાપ કરતી બેસી રહી. કેટલી વારે જીવંતમા આવ્યા ને કમાડ બંધ જોઈ ખખડાવી જોરથી કહ્યું, અરે, મારા સ્થાનકમાં કોણ છુપાઈ ગયું છે? જે હોય તે કમાડ ઉઘાડે, નહીંતર મારા શ્રાપથી બળીને ભસ્મ થઈ જશે. વહુએ ધ્રૂજતા હાથથી આંસુ સારતા કમાડ ઉઘાડતા તો પ્રકાશ પથરાઈ ગયો. આ વખતે બીજા દેવીને સામે ઊભેલા જોઈ વહુને નમન કરીને પોતાની કરુણ કથાની કહાની કહી અને પોતાના પતિને સજીવન કરવાની વિનંતી કરી તો જીવંતમા બોલ્યા, બેટી, તું મારા કહેવા પ્રમાણે વ્રત તો તો હું તને સજીવન કરું. તેમ કરવા વહુએ વચન આપ્યું. એ સાથે જ તેના અચેત પડેલા પતિના દેહમાં થોડોક સળવળાટ થયો પણ જીવંતમા તરત જ અંતર્ધાન થઈ ગયા. વહુને આશા બંધાઈ કે હવે પતિદેવ બેઠા થશે, પરંતુ પાછું ચેતન જતું રહ્યું. આથી વહુ રાડારાડ કરવા લાગી. ત્રીજા પહાડે પાછા કમાડ ખખડ્યા અને જ્યાં મા પધાર્યા. વહુએ કમાડ ઉઘાડ્યું ને જ્યાં મા મંદિરમાં આવ્યા. વહુએ પગે લાગીને પોતાનું વૃત્તાંત કહ્યું ને પતિને સજીવન કરવા કાકલુદી કરી તો જયા મા બોલ્યા, મારા કહેવા પ્રમાણે વ્રત વર્ત તો તારા પતિને હમણાં સજીવન કરું. વહુએ તે માટે વિશ્વાસ આપ્યો એટલે તેના દેહમાં પાછો સળવળાટ થયો. વહુને હર્ષ થયો કે હવે મારા પતિ જીવિત જીવી ગયા. તે દરમિયાન જયા મા અંતર્ધ્યાન થઈ ગયા, પરંતુ વહુનો હર્ષ થોડી જ વારમાં વિલન થઈ ગયો, કારણ કે પતિનો દેહ પાછો નિર્જીવ બની ગયો હતો.
ત્રણ પ્રહરમાં ત્રણ દેવીની પધરામણી થઈ હતી. બાકી રહેલા વિજયમા ચોથે પહરે મંદિરમાં પધાર્યા અને વહુએ તેને તેમને પગે લાગીને પતિને જીવંત કરવાની વિનંતી કરી તો વિજયમા એ કહ્યું, તું મારા કહ્યા પ્રમાણે વ્રતના વ્રતવા કબૂલ હોય તો તારા પતિને જીવંત કરું. વહુએ ચોથા દેવીને પણ વચન આપ્યું. વિજયમા એ વહુના મૃત પતિ ઉપર અદૃશ્ય હાથ પસાર્યો એટલે તેનામાં પૂર્ણ ચેતન આવી ગયું. તે આળસ મોડીને બેઠો થયો અને દેવીના ચરણોમાં ઢળી પડ્યો. વહુ પણ દેવીના ચરણોમાં ઢળી પડી અને બંને સુખ મુખ ઊંચા કરીને જુએ છે ત્યાં તો દેવી નહોતા, દેવી અંતર્ધ્યાન થઈ ગયા હતા. વહુએ એ પછી પોતાના પતિને ચારેય દેવીઓની આગમનની વાત કહી અને પોતે ચારેયને તેમના કાર્ય કરવા અંગે વચન આપેલ છે તે પણ જણાવ્યું. પતિએ તે માટે ખુશી દર્શાવી, કારણ કે પોતે ચારેય દેવીઓના પ્રતાપે જીવિત થયો હતો. હવે વરસાદ વરસતો બંધ થઈ ગયો હતો. પવન ફૂંકાતો પણ ફૂંકાતો પણ બંધ થઈ ગયો હતો, પણ સવાર પડવાની હજુ થોડી વાર હતી. તેથી બ્રાહ્મણી અને બ્રાહ્મણ સમય પસાર કરવા માટે દેવીની સ્તુતિ મધુર કંઠે કરવા લાગ્યા. સવાર પડતા એક ખેડૂત તે મંદિરના દર્શન કરવા માટે ગયો અને તેને બ્રાહ્મણ પુત્રને તેની પત્ની સાથે સ્તુતિ કરતા જોયા. આ ખેડૂત બ્રાહ્મણ પુત્રના ગામનો હતો. એને રાતે જ ખબર પડી હતી કે પોતાના ગામનો બ્રાહ્મણનો પુત્ર પરણીને આવતો હતો ત્યારે સર્પદંશથી મૃત્યુ પામ્યો છે, પણ અહીં તેને જીવતો જાગતો જોઈ તે તુરંત જ ગામમાં દોડી ગયો ને બ્રાહ્મણ પુત્રના માતા પિતાને ખુશખબર આપી મંદિર લઈ આવ્યો. તેઓ દીકરાને ભેટી પડ્યા. પછી વહુએ ચારેય દેવીઓના આગમનની અને પોતે તેમને આપેલા વચનની વાત કહી. તે જાણી તેમને અતિ હર્ષ થયો, કારણ કે વહુએ દેવીઓને પ્રસન્ન કરી પોતાનું સૌભાગ્ય પાછું મેળવ્યું હતું. પછી ગામમાંથી જાનમાં આવેલા બધાને મંદિર બોલાવ્યા ને સૌ વાજતે ગાજતે વર વહુના ગામમાં તેમના ઘરે લઈ ગયા. બ્રાહ્મણ પુત્ર પોતાની પત્ની સાથે સુખરૂપ દિવસો પસાર કરવા લાગ્યા. એવામાં વહુને ચડતા દિવસો થયા અને નવમો માસ થતાં તેને એક પુત્ર સાંપડ્યો. આથી ઘરમાં આનંદ આનંદ થઈ ગયો. છોકરાનો જન્મ જન્મ સાંજે થયો હતો અને એ જ રાત્રે એવરતમા તેના ઘરમાં પધાર્યા ને વહુના ખાટલા પાસે જઈ બોલ્યા, બાઈ, મને ઓળખીને? ન ઓળખી હો તો યાદ કર, મંદિરમાં તે મને મારું કાર્ય કરી આપવાનું વચન આપ્યું હતું. હું તારો દીકરો લેવા આવી છું, માટે મને સોંપી દે. વહુએ એવરત માને પગે લાગી તુરંત જ પોતાના પુત્ર માને સોંપી દીધો, કારણ કે પોતે વચનથી બંધાઈ હતી. એવરત મા તો છોકરાને લઈ ને અંતર્ધ્યાન થઈ ગયા. વહુ નિરાશ થઈને ખાટલામાં પડી રહી. સવાર પડતા તેની સાસુ છોકરાની તબિયત જોવા આવી તો ખાટલામાં વહુના પડખે છોકરો ન મળે. તે તો ડઘાઈ જઈ ગઈ કે હાય હાય, છોકરો ક્યાં ગયો? તેણે વહુને ઢંઢોળીને છોકરા વિશે પૂછ્યું તો વહુએ કહ્યું કે રાતે એક દેવી આવીને છોકરાને લઈ ગયા છે. સાસુ સમજી ગઈ કે વહુ ખોટું બોલે છે, તે ડાકણ પોતે જ છોકરાને ભરખી ગઈ છે. તેણે તો રડીને આખું ઘર ગજવી મૂક્યું ને બધાય આગળ વહુને વગોવી કે એ ડાકણ છોકરાને ભરખી ગઈ છે, દેવી તે વળી છોકરા લેવા આવતી હશે. થોડા દિવસોમાં આ વાત ભૂલાઈ ગઈ અને એકાદ વર્ષ વીત્યા બાદ વહુ પાછી ગર્ભવતી બની. તેનો દીકરો અવતર્યો અને તેને જીવંતમાં લઈ ગયા. આ વખતે પણ વહુએ સાસુને કહ્યું કે બીજા દેવી આવીને છોકરાને લઈ ગયા છે. સાસુને હવે વહુની વાતમાં બનાવટ લાગી, તેથી તેની ત્રીજી સુવાવડ વખતે પોતે જ પૂરતી તકેદારી રાખવાનું નક્કી કર્યું. સમય વીતતા વહુને ત્રીજી સુવાવડમાં પણ પુત્ર સાંપડ્યો અને આ વખતે તેની સાસુ તેના ખાટલા પાસે જ બેઠી હતી અને ધ્યાન રાખી હતી કે છોકરાને કોણ ઉઠાવી જાય છે. ત્રીજી વખતે જયામા છોકરાને લેવા આવ્યા. આવીને તેમણે ઘરમાં ચારે દિશાએ હાથ લાંબો કરીને ફેરવ્યો એટલે બધાય ઘરમાં ભર ઊંઘમાં પડી ગયા. પછી વહુના પડખે સૂતેલા છોકરાને છોકરો ઉપાડી અંતર્ધ્યાન થઈ ગયા. સવારે સાસુએ જોયું તો છોકરો ન મળે. તેને કંઈ સમજાયું નહીં કે છોકરાને સવાર પડતા પહેલાં કોણ લઈ જાય છે? જરૂર આમાં કંઈક રહસ્ય રહેલું છે. જ્યારે વહુને ચોથી સુવાવડ આવી ત્યારે સાસુ વહુના ખાટલી આગળ ચોકી કરવા રાજાને બોલાવી લાવી. સાસુએ રાજાને આગળના ત્રણ છોકરા ગુમ થયાની વાત કરી હતી, તેથી આ ચોથા છોકરાને કોણ લઈ જાય છે તે જાણવા રાજા ખુલ્લી તલવારે ઓરડાના દરવાજા આગળ ચોકી કરતો હતો. આ વખતે વિજયામા છોકરાને લેવા આવ્યા. તેમણે પણ બધાને નીંદરમાં નાખી દીધા અને વહુ પાસે છોકરાની માગણી કરી તો વહુએ તરત જ છોકરો દેવીને આપતા કહ્યું, માં, હું વચનથી બંધાઈ છું એટલે છોકરો આપવાની મારાથી ના કેમ પડાય? તમે ખુશીથી લઈ જાઓ. આ રીતે રીતે મેં મારા ચારેય છોકરાને ચારેય દેવીઓને અર્પણ કર્યા કરી દીધા છે, પણ મને સાસુ બહુ દુ:ખ દે છે અને મને ડાકણ કહી વગાવે છે. તો મા, મારી વસમી વેળાએ મારી લાજ રાખી તમારું બિરુદ જાળવજો. ચોથા વિજયમાં ચોથા છોકરાને લઈ અંતર્ધ્યાન થઈ ગયા. સવારે બધાય જાગ્યા ને વહુના ખાટલામાં જોયું તો છોકરો ન મળે. આથી સાસુએ રાજાને કહ્યું કે જરૂર વહુ ડાકણ છે અને તે છોકરાને ભરખી જાય છે, નહીંતર અહીં તમે ખુલ્લી તલવારે ચોકી કરતા હતા છતાં છોકરાને કોણ લઈ જાય છે? રાજા જ્ઞાની હતો, તેને આમ થવાનું કારણ જાણવા જાણવાનું લાગ્યું. પાંચમી પ્રસૂતિમાં વહુને છોકરી છોકરી અવતરી છે. સવારે સાસુએ ખાટલામાં જોયું તો રૂપાળી છોકરી હાથ પગ હલાવતી રમતી હતી. આ પાંચમા સંતાનને જીવતું જોઈ સાસુને ટાઢક વળી, પરંતુ જ્યારે વહુએ ગોરાણી જમાડવાની વાત કરી ત્યારે સાસુએ મોં ચડાવી જવાબ આપ્યો નહીં. એ વખતે વહુને ચારેય દેવીઓની યાદ આવી. તે તો સ્નાન કરી પૂજનનો થાળ લઈ પેલા મંદિરે ગઈ કે જ્યાં તેના પતિને જીવનદાન મળ્યું હતું. તેણે ચારેય માતાનું નામ લઈ મંદિરમાં ચાર દીવા કર્યા અને પ્રાર્થના કરી, હે માતાઓ, મારું વચન પાળીને તમને ચાર દીકરા દીધા, હવે તમારે મારી લાજ રાખવાની છે. આજે તમારે ચારેય દેવીઓએ ગોરણી થઈને મારે ત્યાં જમવા માટે આવવાનું છે. તો હે માતાઓ, આજે સાંજે તમે ગમે તે સ્વરૂપે મારે ત્યાં જમવા પધારજો. સાંજ પડતાં ચારેય દેવીઓ રૂપ બદલીને જમવા આવ્યા. વહુએ તેમને માનથી બેસાડી પગે લાગીને પીરસવા માંડ્યું. બરાબર તે વખતે જ ઘોડિયામાં સૂતેલી નાની છોકરી ખૂબ જ રડવા લાગી. દેવીઓએ તરત જ વહુને પૂછ્યું, બેટા, દીકરી કેમ રડે છે? વહુએ કહ્યું, માતાઓ, એને એને રમાડનાર ભાઈ નથી એટલે તે ઘણીવાર રડવા માંડે છે, પણ હું એને ભાઈ ક્યાંથી લાવું આપું? તેના ચાર ભાઈઓને તો મેં તમને સોંપી દીધા છે. આ સાંભળી ચારેય દેવીઓએ પોતે લઈ ગયેલા છોકરાઓ તે જ વખતે અદૃશ્ય રીતે પ્રગટ કરી વહુને સોંપી દીધા અને તેને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. વહુએ પછી ચારેય છોકરાને છોકરીને એક મોટા ગાદલામાં સુવડાવી અને સાસુને બોલાવી કહ્યું, મા, તમે જેના માટે વલોપાત કરતા હતા તે ચારેય છોકરાઓ આ રહ્યા. દેવીઓ મારું પારખું જોવા લઈ ગયા હતા તે ગોરણી બનીને જમવા આવ્યા ને પાછા સોંપી ગયા. સાસુએ પોતાની ભૂલ કબૂલ કરી અને વહુની ક્ષમા માગી. આ વાતની ગામમાં ખબર પડતાં બધી સ્ત્રીઓ એવરત-જીવરત વ્રત કરવા માંડી. હે દેવી, તમે જેવા વહુને ફળ્યા તેવા મારા વ્રત કરનારને અને આ કથા વાર્તા વાંચનારને અને સાંભળનારને ફળજો ને સુખ આપજો. જય એવરત જીવરત માં. ધન્યવાદ મિત્રો.